નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે પાવરટેક 439 ડીઆઈ પ્લસ ટ્રેક્ટર વેચવાનું છે. તો અહીંયા જુઓ, વિડીયોની અંદર તમને સંપૂર્ણ માહિતી આપવામાં આવશે. પાવરટેક 439 ડીએસ છે, 41 એચપીનું ટ્રેક્ટર છે, અહીંયા લખેલું છે જુઓ. અને ટ્રેક્ટર વિશે સંપૂર્ણ માહિતી આપીએ છીએ, તો વિડીયોની અંદર જોડાયેલા રહેજો. અને જે ખેડૂત મિત્રો આપણી ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, ટ્રેક્ટર છે 41 એચપીનું અને એની ટાયર કન્ડિશન જોઈ શકો છો તમે. રિમોટ કરેલા ટાયર છે, લગભગ 3-4 મહિના પહેલાં રિમોટ કરેલા છે અને રિમોટ કર્યા પછી બહુ ચલાવ્યું નથી. અને ટ્રેક્ટરની કન્ડિશન તમે જોઈ શકો છો, આ રીતની કન્ડિશન છે, એકદમ પાવરફુલ કન્ડિશન છે ટ્રેક્ટરની. હાઇડ્રોલિક, ગેર, કોઈપણ જાતની તકલીફ નહીં. અને તમને ચાલુ કરીને પણ બતાવી દઈએ. અહીંયા તમે જોઈ શકો છો આગળના ટાયરની કન્ડિશન, આ રીતની કન્ડિશન છે. આ પણ રિમોટ કરેલા છે ને ભાઈ? આ પણ ટ્રેક્ટર આગળના ટાયર પણ રિમોટ કરેલા છે. અને જે આપણે જૂનું મોડલ આવતું હતું 439 ડીએસ પ્લસ નામનું ટ્રેક્ટર છે, 3 લીવરવાળું. અને એની અંદર તમે કોઈ પણ જાતનું લીકેજ જોવા નહીં મળે. અહીંયા તમે જુઓ કે કોઈ પણ જાતનું લીકેજ નથી બિલકુલ પણ. તો મિત્રો, ટ્રેક્ટરના વિશે વધારે માહિતી આપીએ તો ટ્રેક્ટર 2014નું છે, ફર્સ્ટ ઓનર છે અને બિલકુલ સેલ્ફ સ્ટાર્ટ અને કોઈ પણ જાતની તકલીફ નહીં. ભાઈ, સેલ મારો તો કેવો સેલ વાગે છે, ઘૂઘરા બંધ તમને સેલ વગાડીને બતાવી દઈએ. જો આ રીતનો ટ્રેક્ટરનો ઘૂઘવાટો છે. ભાઈ, રેસ કરાવો તો રેસ. જો કોઈ જાતનો ધુમાડો બુમાડો નહીં. જો કોઈ જાતનો ધુમાડો બુમાડો કાઢતું નથી ટ્રેક્ટર, એકદમ સારી કન્ડિશનમાં એનું એન્જિન છે. તો ભાઈ, થોડું જવા દો, ટ્રેક્ટર કેવું ચાલે છે જોઈએ તમારું ટ્રેક્ટર. જવા દો, ગાય ગાય જવા દો. હા, જબર હેડી હો. બસ હવે રિવર્સ મારો, રિવર્સ રિવર્સ. જો મિત્રો, ડિપ્રેશનમાં કોઈ પણ જાતનો અવાજ નહીં, એકદમ પાવરફુલ કન્ડિશનમાં ટ્રેક્ટર. ખાલી આ સો ઉપર કલર ઉખડી ગયો છે, એ તો તમને ખબર જ છે કે પાવરટેકના અમુક મોડલમાં કલર આવો આવે છે. તો આ રીતની કન્ડિશન છે ટ્રેક્ટરની. જવા દો, ઉપર ચડાવી દો ભાઈ, ઉપર રહેજો.
મિત્રો, આ રીતની કન્ડિશન છે ટ્રેક્ટરની. ભાઈ, ટ્રેક્ટરને કોઈ ચોપડી પણ કોઈ કટલા બટલા નહીં ને?
ના ના ના, ઓકે.
ઓકે, ફર્સ્ટ ઓનર છે ને?
First owner.
અને લોન બોન છે કે નહીં?
નહીં નહીં, લોન નહીં.
લોન નથી, ઓલ ક્લિયર, બધા ક્લિયર છે ને પેપર?
ક્લિયર ક્લિયર.
બરાબર. તો મિત્રો, હવે ટ્રેક્ટરની કિંમત વાત કરીએ તો ટ્રેક્ટરની કિંમત 2,99,000 રૂપિયા રાખેલી છે. બરાબર દિલીપભાઈ, બરાબર ને?
હા, બરાબર.
અને જે મિત્ર રૂબરૂ જોવા આવશે તો થોડું ઘણું તમારું મૌન રાખશે દિલીપભાઈ. દિલીપભાઈ, રાખશો ને મૌન?
હા હો, રાખીએ.
બરાબર. રૂબરૂ એના માટે મળવું, ફોન ઉપર બહુ હેરાન કરવા નહીં, કારણ કે દિલીપભાઈ પણ ધંધાવાળા માણસ છે. તો મિત્રો, દિલીપભાઈનો નંબર તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવશે અને દિલીપભાઈ અહીંયા તમને નંબર પણ બોલીને બતાવશે. દિલીપભાઈ, નંબર બોલો તમારો.
96380 85064.
હા, 9638085064 નંબર છે દિલીપભાઈનો. તો મિત્રો, ટ્રેક્ટર ખરીદવા માટે ફટાફટ ફોન કરી દો વહેલા તે પહેલાં. તો એક વાત ભાઈ, હાઇડ્રોલિક ઊંચું કરીને બતાવજો જરા. હવે આપણે ટ્રેક્ટરને ફરીથી સેલ વગાડીએ છીએ અને હાઇડ્રોલિક તમને ઊંચું કરીને બતાવીએ કે ચાલુ છે કે નહીં. ભાઈ, અમુક મિત્રોને વહેમ હોય કે ભાઈ હાઇડ્રોલિક ચાલુ છે કે નહીં, તો સેલ મારો ભાઈ, પછી આપણે હાઇડ્રોલિક પણ ઊંચું કરો. જો, એકી સેલે ટ્રેક્ટર ચાલુ થઈ ગયું છે અને હાઇડ્રોલિક ઊંચું કરો ભાઈ, કેવું થાય છે? જો, હાઇડ્રોલિક ઊંચું થાય છે, કોઈ પણ જાતની હાઇડ્રોલિકમાં પણ તકલીફ નથી. દિલીપભાઈ, ટ્રેક્ટરમાં કોઈ એન્જિન બેન્જિનની કોઈ ફોલ્ટ ખરો?
કોઈ ફોલ્ટ નહીં.
જવાબદારી સાથે ટ્રેક્ટરમાં?
જવાબદારી, કોઈ ફોલ્ટ નહીં.
હાઇડ્રોલિકમાં કોઈ ફોલ્ટ?
કોઈ ફોલ્ટ નહીં.
ડિપ્રેશનમાં અવાજ બવાજ આવે?
કોઈ કોઈ નહીં.
કોઈ તકલીફ નથી મિત્રો.
ચલાવીને લઈ જવાનું.
હા, તમને ચલાવીને ઓટો મારીને ખેડવું હોય તો 2 વીઘા ખેડીને લઈ જવાનું. તો મિત્રો, ખરીદવા માટે સરનામું છે ચાણસ્મા છે, જિલ્લો પાટણ છે, ચાણસ્મા તાલુકો છે અને ગામનું નામ છે જીલિયાવાસણા. તો મિત્રો, ફોન કરીને આવી જાઉં. જય માતાજી.